હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વઢવાણી મરચાંનું અથાણું. વઢવાણી મરચાંનું અથાણું ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને તેને બનાવવું પણ ખૂબ જ સહેલું છે. તમે જેટલું અથાણું આ મરચાંનું બનાવશો એટલું ફટાફટ પૂરું થઈ જશે. જો આ અથાણું તમારા ઘરમાં બનાવેલું તૈયાર હશે ને તો તમારે શાકની પણ જરૂર નહીં પડે. અને મસાલાનો પરફેક્ટ વઘાર કઈ રીતના કરવો તે બધું જ આગળ બતાવીશ. આ અથાણું સ્વાદની સાથે સાથે સુગંધીદાર પણ બનશે. તો ચલો ચટપટા સ્વાદ સાથે મજેદાર રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રાયતા મરચાં બનાવવા માટે મેં 250 ગ્રામ વઢવાણી મરચાં લીધા છે. અથાણું બનાવવા માટે મરચાં આવા ફ્રેશ હોય અને ડીટિયાનો ભાગ તાજો હોય તેવા મરચાંની પસંદગી કરવાની છે. વઢવાણી મરચાંનો સ્વાદ ખૂબ જ સરસ હોય છે. મરચાંને મેં સારી રીતના ધોઈને કોરા કરીને જ લીધા છે, તો તેમાં આ રીતના ઊભો એક કટ લગાવી દઈશું. મરચાંમાંથી બી અને નસોનો ભાગ હું નથી કાઢતી. જો તમારે કાઢવો હોય તો તમે કાઢી શકો છો. આ જ રીતના બધા જ મરચાંમાં કટ લગાવીને તૈયાર કરી લઈશું. તો બધા જ મરચાંમાં કટ લગાવાઈ ગઈ છે. હવે લઈશું મિક્સર જાર, તેમાં 50 ગ્રામ રાઈના કુરિયાને અધકચરા વાટી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, પણ આવા અધકચરા વાટવાના છે. જો તમારે રાઈના કુરિયાને આ રીતના અધકચરા ના વાટવા હોય તો આખા પણ રાખી શકો છો, પણ આ રીતના અધકચરા વાટવાથી અથાણાનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો તેને એક બાઉલમાં લઈને આ રીતના એક લેયર કરી લઈએ.
ત્યારબાદ 25 ગ્રામ મેથીના કુરિયાનું લેયર આ રીતના કરી દઈએ. તમે બંને કુરિયાનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો અને મેથીના કુરિયા ના નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. સાથે ધાણાના કુરિયા પણ 25 ગ્રામ લઈશું, તેનું પણ લેયર આ રીતના કરી દઈએ. સાથે 2 ચમચી વરિયાળીને પણ આ જ રીતના લેયરમાં ગોઠવી દઈએ. એક મોટી ચમચી અધકચરા વાટેલા મરીને પણ લીધા છે. વરિયાળી અને મરીનો ટેસ્ટ અથાણામાં ખૂબ જ સરસ લાગે છે, એટલે તેને સ્કીપ ના કરતા. હવે વચ્ચે અડધી ચમચી હિંગ લઈને વચ્ચે આ રીતના વોલ્સ જેવું કરી દઈએ. હવે એક વઘારિયામાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ફ્રેશ હોય તેવું લેવાનું. દાજિયા તેલને ક્યારેય અથાણું બનાવવામાં ઉપયોગમાં ના લેવું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તેલને સારું એવું ગરમ કરી લઈશું. થોડા રાઈના કુરિયા તેલમાં નાખીએ તો તે તરત જ ઉપર આવે છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેલને થોડું ઠંડુ થવા દઈશું. તો તેલ થોડું ઠંડુ થઈ ગયું છે, તો આપણે બધા કુરિયા સાથે મસાલો તૈયાર કર્યો છે તેની ઉપર આ રીતના તેલ બધા જ મસાલા ઉપર આવે તે રીતના રેડવાનું છે. આ રીતના કરવાથી અથાણાનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવશે, કારણ કે મસાલા સરસ હલકા શેકાઈ જશે. સાથે આપણે હિંગ ઉપર પણ તેલ એડ કર્યું છે, તેનાથી પણ ખૂબ જ સારી સુગંધ આવશે. હવે તેલ નાખીને તરત જ ઢાંકીને 1 મિનિટ રહેવા દઈશું, એટલે બધા મસાલામાં સરસ એકબીજામાં સુગંધ બેસી જાય. 1 મિનિટ પછી ખોલીને મસાલો થોડો ગરમ હોય ત્યાં તેમાં અડધી ચમચી હળદર પાવડર નાખીશું, મિક્સ કરીશું. તમે આ રીતે મિક્સ કરશો ને એટલે તમારા આખા કિચનમાં મસ્ત મજાની સુગંધ આવવા લાગશે. અને આ વઘાર કરેલો મસાલો મરચાંમાં ભરશું ને એટલે આપણા રાયતા મરચાં મજેદાર બનશે. હવે આપણે મસાલામાં 3 મોટી ચમચી મીઠું નાખીશું, અડધી ચમચી ખાંડ નાખીશું. ખાંડ નાખવી બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડી ખાંડ નાખવાથી સરસ ખાટો મીઠો સ્વાદ મરચાંમાં આવે છે. અમારા ઘરમાં બધાને થોડી ખાંડ નાખેલા મરચાં ખૂબ જ ભાવે છે, એટલે હું થોડી ખાંડ નાખું છું. એકદમ સારી રીતના મિક્સ કરીશું. મસાલો એકદમ સારી રીતના ઠંડો થઈ જાય પછી તેમાં એક લીંબુનો રસ નાખીશું, મિક્સ કરીશું. હજુ આપણે આગળ લીંબુના નાના ટુકડા પણ નાખીશું, એટલે મેં એક લીંબુનો રસ નાખ્યો છે.
બધા જ મસાલા મિક્સ થઈને આપણો રાયતા મરચાં માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. મસાલામાં મીઠું અને લીંબુ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે આપણે અથાણામાં મીઠું થોડું ચડિયાતું જ નાખવાનું, કારણ કે બધા કુરિયામાં અને મરચાંમાં પણ સારી રીતના ચડી જાય અને અથાણું લાંબા સમય સુધી ખરાબ પણ ના થાય. હવે આપણે કટ કરેલા મરચાંમાં મસાલો ભરી દઈએ. મસાલો ગરમ હોય ત્યારે ક્યારેય પણ લીંબુનો રસ નાખવાની ઉતાવળ ના કરવી, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આ રીતના હળવે હળવે પ્રેસ કરતા જઈશું અને મસાલો મરચાંમાં ભરતા જઈશું. તો બધા જ મરચાંમાં મસાલો સારી રીતના ભરી દીધો છે. ઘણા લોકોને તાજા મરચાં પણ ભાવતા હોય છે, તો આ રીતના ભરીને તરત જ તમે બસ આ રીતે પણ તાજે તાજા સર્વ કરી શકો છો. પણ 1-2 દિવસ મરચાંમાં મસાલો, મીઠું, લીંબુ ચડી જાય ને તો તેનો સ્વાદ ઘણો વધી જતો હોય છે. તો 2 દિવસ પછી સર્વ કરશો તો તેનાથી પણ વધારે ટેસ્ટી લાગશે. પણ તમને જે રીતના ભાવે તે રીતના સર્વ કરવાના. હવે તેને બાઉલમાં ટ્રાન્સફર કરીને આપણે જે મસાલો વધ્યો છે તેમાંથી થોડો મસાલો નાખીને મિક્સ કરી દઈએ. સાથે મેં એક લીંબુના 8 ટુકડા કર્યા છે અને બીનો ભાગ મેં કાઢી લીધો છે, તે નાખીને સારી રીતના મિક્સ કરીશું. તો આપણા ચટપટા સ્વાદ સાથે વઢવાણી રાયતા મરચાં તૈયાર છે. તો તેને કાચની બરણીમાં ભરી દઈએ. કાચની બરણીને મેં સારી રીતના ધોઈને કોરી કરીને એક દિવસ તડકે તપાવીને પછી જ તેમાં મરચાં ભર્યા છે. પછી મરચાં ભરીને બરણીના ઢાંકણને ટાઈટ બંધ કરી દેવાનું. આજે હજુ મરચાંનો મસાલો વધ્યો છે તેને આપણે નાની બોટલમાં ભરીને રાખી દઈશું. પછી જ્યારે રાયતા મરચાં બનાવવા હોય ત્યારે મસાલો તૈયાર હોય તો ફટાફટ તાજે તાજા મરચાં બનાવી શકીએ છીએ. બને ત્યાં સુધી આ મરચાં ભરેલી બરણીને ફ્રીજમાં રાખશો તો સરસ કડક રહેશે અને 2થી 3 મહિના સુધી ખરાબ પણ નહીં થાય. તમે જુઓ કેટલા સરસ આપણા આથેલા મરચાં દેખાય છે, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને. તો જરૂર એકવાર ટ્રાય કરજો, શાકની પણ જરૂર નહીં પડે. સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.